દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ફાયર સેફ્ટી ટીમની દબંગાઈ આવી સામે, નોટીસ આપ્યા વગર દસથી વધુ દુકાનોને માર્યા સીલ. ભાવનગર શહેરના હલુરિયા ચોકમાં આવેલા કોમ્પ્લેક્સની દુકાનોને ગત રાત્રિ ફાયર અને સેફ્ટી ટીમ આવી અને કોઈ નોટીસ આપ્યા વગર દસથી વધારે દુકાનને સીલ માર્યા હતા, જેને લઈ આજે સવારે દીવાનપરા રોડ પર તેમજ વોરા બજાર વેપારીઓએ દુકાન બંધ રાખી હતી. રાજકોટ અગ્નિકાંડ બાદ ભાવનગર ફાયર વિભાગ સફાળું જાગીને કામગીરી કરવા લાગ્યું છે અને નોટિસો આપી સીલ મારવાની કામગીરી હાથ ધરી છે, પરંતુ આ એ જ ફાયર એન્ડ સેફ્ટી વિભાગ છે જેને એનઓસી વગર કોઈ કોમ્પ્લેક્સને કોર્પોરેશન મંજૂરી નથી આપતું. જો ત્યારે એનઓસી આપી હતી તો અત્યારે આટલી દબંગાઈ કેમ? તેમજ ભાવનગર હલુરિયા ચોકમાં આવેલા કોમ્પ્લેક્સમાં ગત રાત્રિ દસથી વધારે દુકાનોને સીલ મરાયા હતા, જેને લઈને ભાવનગર રોડના વેપારીઓએ રોષ ભરાયા હતા અને સ્વયંભૂ દુકાનો બંધ રાખી હતી. આ સાથે વોરા બજાર વેપારી એસોસિએશનના વેપારી સાથે જોડાઈને ટેકો જાહેર કર્યો હતો. વેપારીઓનું કહેવા પ્રમાણે ફાયર અને સેફ્ટીનો વિરોધ નથી, પરંતુ અમોને તંત્ર દ્વારા કથિત ફાયર માટેની ઉચિત ગાઈડલાઈન અને સમય મળે તેવી માંગ છે. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.